નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 3ની પર્યાવરણ વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે આવી ચૂકી છે 2025-26ની. અને આ નવી સ્વ અધ્યયન પોથીના ભાગ 1ની અંદર આપણને જે ચાલો યાદ કરીએ આપેલું છે તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 3ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે dhoran 3 વિષય paryavarn chalo yad karie. એમાં મહાવરો 1, અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા ચિત્રમાંથી જે પશુ કે પંખીના અવાજ પરથી તમે ઓળખતા હોય તેની નીચે ખરાની નિશાની કરો. તો અહીંયા તમે જોશો તો ચકલી, પોપટ, બિલાડી, મોર, કૂતરો, ત્યાર પછી છે ગધેડું, ગાય, ભેંસ, ત્યાર પછી છે હોલો, વાંદરો અને બકરી વગેરે નીચે આપણે ટીક કરેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, એટલે કે મહાવરો 2, પ્રાણીઓના ચિત્રની નીચે ખરાની નિશાની કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગાય, કુકડો, ત્યાર પછી છે ભૂંડ, કબૂતર, ત્યાર પછી છે હિપ્પોપોટેમસ, વાંદરો, ઉંદર, ત્યાર પછી છે હાથી, ઊંટ, કૂતરો, વીછી વગેરે જે પ્રાણીઓ છે તેના નીચે આપણે અંડરલાઇન કરેલી છે. ત્યાર પછી છે મહાવરો 3, અહીંયા મનગમતા રંગો પૂરવાના છે મિત્રો. તો અહીંયા આપણે જે રંગો પૂરેલા છે એ પ્રમાણે પણ તમે સરસ મજાના રંગો પૂરી શકો છો. ત્યાર પછી છે મહાવરો 4, દરમાં રહેતા પ્રાણીઓ લખવાના છે. તો એમાં આવશે કીડી, ઉંદર અને સાપ. માળામાં રહેતા પ્રાણીઓ તો ચકલી, કબૂતર અને પોપટ. વાડામાં રહેતા પ્રાણીઓ તો ગાય, ઘેટું અને બકરી. ઘરમાં રહેતા પ્રાણીઓ એમાં આવશે બિલાડી, ગરોળી, કૂતરો. જંગલમાં રહેતા પ્રાણીઓમાં સિંહ, વાઘ, દીપડો. ઝાડ પર રહેતા પ્રાણીઓ તો ખિસકોલી, કાચીડા, વાંદરો. તમને કયા પ્રાણીઓનો અવાજ ખૂબ ગમે છે? તો એમાં આવશે મોર, કોયલ અને ચકલી. ચાલો, ત્યાર પછી છે પાછો મહાવરો 1, અહીંયા કહ્યું છે કે શરીરના વિવિધ ભાગોને યોગ્ય રીતે જોડો. તો પહેલા ચિત્રને આપણે 4 નંબર હથેળી સાથે જોડીશું, બીજું ચિત્ર જે છે એને આપણે 3 નંબર મોં સાથે જોડીશું, ત્રીજા ચિત્રને પગ સાથે અને ચોથા ચિત્રને કાન સાથે. એવી જ રીતે પાંચમું ચિત્ર જે છે એને આપણે જોડીશું આંખ સાથે, છઠ્ઠા ચિત્રને પંજો સાથે, ત્યાર પછી સાતમું ચિત્ર જે છે તેને હાથ સાથે અને આઠમું ચિત્ર જે છે તેને નાક સાથે. ચાલો, ત્યાર પછી મિત્રો આપણે આગળ વધીએ. મહાવરો 2, દરેક અંગને યોગ્ય રીતે જોડો. તેમાં આંખને આપણે દૂરબીન સાથે જોડીશું, ત્યાર પછી નાક જે છે એને ગુલાબ સાથે, ત્યાર પછી તમે જોશો તો જીભને આપણે આઈસ્ક્રીમ સાથે, કાનને આપણે ઘંટડી સાથે અને હથેળી જે છે એને આપણે બોલ સાથે જોડીશું. ચાલ, ત્યાર પછી છે મહાવરો 3, સફાઈ માટેના સાધનોને તેના કાર્ય મુજબ યોગ્ય રીતે ગોઠવો. તો સાબુને આપણે નાહવા સાથે, દાંતિયાને આપણે વાળ સાથે, ટૂથબ્રશને આપણે દાંત સાથે, નેલ કટરને નખ સાથે અને ટુવાલને આપણે નાહવા સાથે જોડીશું.
ત્યાર પછી છે મહાવરો 1, નીચે આપેલા વ્યવસાયકારોને ઓળખો અને તેમના નામ લખો. તો પહેલો વ્યવસાયકાર છે સુથાર, બીજું છે દરજી, ત્રીજું છે પોલીસ, ચોથું છે શિક્ષક, પાંચમું ખેડૂત, ત્યાર પછી છે છઠ્ઠો કડિયો, ત્યાર પછી તમે જોશો તો અહીંયા કુંભાર, બાજુમાં ટપાલી છે, ત્યાર પછી મોચી, નીચે ડ્રાઈવર, સફાઈ કર્મચારી અને ડૉક્ટર. ત્યાર પછી છે મહાવરો 2, વ્યવસાયકારોને તેમના ઓજાર સાથે જોડો. ચાલો, તો અહીંયા જે વ્યવસાયકારો આપેલા છે એમાં સર્વપ્રથમ તમે જોશો તો ડૉક્ટર છે, તો ડૉક્ટરને આપણે જોડીશું ઇન્જેક્શન સાથે. ત્યાર પછી દરજી છે તો એને આપણે એના ગઢ સાથે જોડીશું. ત્યાર પછી કડિયો, તો કડિયાને આપણે એમનું ઓજાર જે છે લેલું એની સાથે જોડીશું. ત્યાર પછી સુથારને તમે જોઈ શકો છો કે આપણે અહીંયા જોડીશું હથોડી સાથે. ત્યાર પછી છે લુહાર, તો એને જે કુંભાર, તો કુંભારને જે છે તે આપણે જોડીશું એના ચાકડા સાથે એટલે કે ઘડા સાથે. ત્યાર પછી છે સુથાર, તો એને આપણે જોડીશું કરવત સાથે. ચાલો, ત્યાર પછી છે મહાવરો 3, મને ઓળખો. એમાં પહેલું, હું માટીમાંથી વાસણો બનાવું છું તો કુંભાર. બીજું, હું લાકડામાંથી ટેબલ ખુરશી બનાવું છું તો સુથાર. હું પાવડો, કોદાળી, દાંતરડા બનાવવાનું કામ કરું છું તો લુહાર. ચોથું, હું પંક્ચર સાંધવાનું કામ કરું છું તો પંક્ચરવાળો. પાંચમું, વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ કરું છું તો શિક્ષક. છઠ્ઠું છે, હું કપડાં સીવવાનું કામ કરું છું તો દરજી. સાતમું, મારે ત્યાં તમે દૂધ લેવા આવો છો તો દૂધવાળો. મારું કામ ગુનેગારોને પકડવાનું છે તો પોલીસ. નવમું, મારો મુખ્ય વ્યવસાય ખેતી છે તો ખેડૂત. દસમું, સંચો મારું મુખ્ય ઓજાર છે તો એન્જિનિયર. અગિયારમું છે, હું મીઠું પકવું છું તો અગરિયો. બારમું, હું સિંગ ચણા તૈયાર કરી વેચું છું તો ભાડભૂંજો. હું મકાન બનાવું છું તો કડિયો. હું નળ કે પાઇપ ફિટિંગનું કામ કરું છું તો પ્લમ્બર. અને 15મું, હું ટ્રક કે બસ ચલાવું છું તો ડ્રાઈવર. ત્યાર પછી છે મહાવરો 1, લાકડાના ઉપયોગથી બનતી વસ્તુમાં ખરાની નિશાની કરો અને લોખંડના ઉપયોગથી બનતી વસ્તુમાં ગોળની નિશાની કરો. તો વેલણ છે તે લાકડાથી બનશે એટલે ખરું, પંખો જે છે તે લોખંડમાંથી બનશે એટલે ગોળ, પેન્સિલ લાકડામાંથી એટલે ખરું, ટેબલ લાકડામાંથી એટલે ખરું, સ્ક્રૂ જે છે તે લોખંડમાંથી એટલે ગોળ, હોડી લાકડામાંથી એટલે ખરાની નિશાની, ચાવી લોખંડમાંથી એટલે ગોળ, સાણસી જે છે તે લોખંડમાંથી એટલે ગોળ. ત્યાર પછી દિવાસળી જે છે તે લાકડામાંથી એટલે ખરાની નિશાની, તેલનો ડબ્બો લોખંડમાંથી એટલે ગોળ, તવી લોખંડમાંથી એટલે ગોળ. અને ત્યાર પછી લાકડી છે જે આપણે લાકડામાંથી બનશે એટલે ખરાની નિશાની. ત્યાર પછી છે યોગ્ય રીતે જોડવાના છે. ચાલો, તો સર્વપ્રથમ છે ખુરશી, તો એ પ્લાસ્ટિકમાંથી. ત્યાર પછી છે માટીનો ગ્લાસ, તો એ માટીમાંથી. બોલપેન છે તો એ પ્લાસ્ટિકમાંથી. ડોલ જે છે એ પ્લાસ્ટિકમાંથી. ત્યાર પછી અહીંયા દીવડો જે છે એ માટીમાંથી બનશે. પ્લાસ્ટિકનું ટબ જે છે પ્લાસ્ટિકમાંથી, ઈંટ જે છે એ માટીમાંથી, નીચે દડો જે છે એ પ્લાસ્ટિકમાંથી, પ્લાસ્ટિકની બેગ છે પ્લાસ્ટિકમાંથી અને ત્યાર પછી તમે જોશો તો તાવડી છે, તો તાવડી જે છે તે માટીમાંથી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ મહાવરો 3, લાકડામાંથી બનેલી વસ્તુઓ, તો એમાંથી આવશે ટેબલ, ખુરશી અને પાટલી. લોખંડમાંથી બનેલી વસ્તુઓ તો તાવેથો, તાળું અને ખીલ્લી. માટીમાંથી બનતી વસ્તુ તો માટલું, તાવડી અને કુંડું. કાચમાંથી બનતી વસ્તુ તો બરણી, ટીપાઈ અને ગ્લાસ. પ્લાસ્ટિકમાંથી બનેલી વસ્તુઓ તો ખુરશી, રમકડા અને ટબ. કાગળમાંથી બનેલી વસ્તુ પેપર, બુક અને ડાયરી.
કાપડમાંથી બનતી વસ્તુ તો કપડાં, પડદા અને ચાદર. રૂમાંથી બનતી વસ્તુ તો વાટ, કાપડ અને ગાદલા. ખુરશી બનાવવા કઈ વસ્તુઓનો ઉપયોગ થાય છે? તો કે લાકડું, ખીલી અને ગુંદર. ઈંટ કરતાં વજનમાં હલકી હોય તેવી વસ્તુઓ તો રૂ, રૂમાલ અને ખીલી. ત્યાર પછી છે મહાવરો 4. અહીંયા આપણને પેન્સિલ જે આપેલી છે, પેન્સિલ કરતાં હલકી વસ્તુ કાગળ અને ભારે વસ્તુ પથ્થર. એવી રીતે નોટબુક કરતાં હલકી વસ્તુ પેન્સિલ અને ભારે વસ્તુ ઈંટ. મોબાઈલ કરતાં હલકી વસ્તુ ચશ્મા અને ભારે વસ્તુ સાયકલ. સાયકલ કરતાં હલકી વસ્તુ નોટબુક અને સાયકલ કરતાં ભારે વસ્તુ કાર. ક્રિકેટ બેટ કરતાં હલકી વસ્તુ બોલ અને ભારે વસ્તુ ખુરશી. ચશ્મા કરતાં હલકી વસ્તુ રૂમાલ અને ભારે વસ્તુ મોબાઈલ. ત્યાર પછી છે મહાવરો 1. નીચેનામાંથી જે ચિત્રનું નામ તમે જાણતા હોય તેની નીચે આપેલા વર્તુળમાં લાલ રંગ કરવાનો છે. ચાલો, પેલું પંખાનું છે, હું જાણું છું એટલે લાલ કરીએ. બીજું ઇસ્ત્રીનું છે, જાણીએ છીએ એટલે લાલ કરીએ. ત્યાર પછી ત્રીજું અને ચોથું ચિત્ર જાણતા નથી તો એની નીચે નહીં કરીએ. મિત્રો, તમે જે ચિત્રોને જાણતા હોય એની નીચે તમે અંડરલાઇન કરી શકો છો. જેમ કે ફ્રીજ જાણીએ છીએ તો ગોળ કરીશું એટલે કે લાલ કરીશું. ઓવન નથી જાણતા તો નહીં કરીએ. ખુરશી જાણીએ છીએ, સ્ટેપલર જાણીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે જે વસ્તુ આપણે ઓળખતા હોય એ વસ્તુ નીચે આપણે લાલ રંગ કરેલો છે અને જે વસ્તુ તમે નથી જાણતા એની નીચે તમારે લાલ રંગ કરવાનો નથી. ચાલો, ત્યાર પછી છે ચિત્ર જોઈ અને તેના નામ લખો. તો પહેલું ચિત્ર ટેબલનું છે, બીજું વિમાનનું છે, ત્રીજું બસનું છે. ત્યાર પછી તમે જોશો તો બોટલનું છે, ત્યાર પછી ઘડિયાળ, ત્યાર પછી બેટ. ત્યાર પછી જોઈએ તો કંપાસ, દફતર અને બુક. ત્યાર પછી છે સાબુ, ઉળિયું અને કાંસકો. ચાલો, ત્યાર પછી છે મહાવરો 3, ચિત્ર ઓળખી તેના નામ લખો. તો પહેલું ચિત્ર પોપટનું છે, બીજું રમકડાનું છે, ત્રીજું ચાંદાનું છે. ત્યાર પછી છે સફરજન, બૂટ અને હથેળી. ત્યાર પછી જોઈશું તો કેળા, વૃક્ષ અને નળ. ત્યાર પછી છે ઘર, સૂર્ય અને બિલાડી. ત્યાર પછી સસલું, ચપ્પલ અને હોળી. ત્યાર પછી આગળ જોઈએ તો ધનુષબાણ, બોલપેન અને ચમચી. ત્યાર પછી છે ખેડૂત, તિરંગો અને હરણ. ત્યાર પછી છે કપરકાબી, મોર અને હાથી. મહાવરો 1, અહીંયા આપણને કહ્યું છે કે અલગ અલગ રંગના દડા આપેલા છે તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. પેલો લાલ રંગનો છે, બીજો પીળો, વાદળી, કાળો અને લીલો. ચાલો, અહીંયા આપણને પહેલો સવાલ પૂછ્યો છે કે વાદળી દડાની તરત આગળ કયા રંગનો દડો છે? તો જવાબ આવશે પીળો. બીજું, લીલા રંગના દડાની તરત આગળ કયા રંગનો દડો છે? તો કાળો. ત્રીજું, કાળો દડો કયા રંગના દડાની આગળ છે? તો લીલા. ચોથું, કાળા દડાની આગળ કયા કયા રંગના દડા છે? તો લાલ, પીળો અને વાદળી. પાંચમું, વાદળી દડાની તરત પાછળ કયો દડો છે? તો કાળો. ત્યાર પછી છે મહાવરો 2, પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલું, વાદળી દડાની જમણી તરફ તરત કયા રંગનો દડો છે? તો કાળો. વાદળી રંગના દડાની જમણી બાજુ કયા રંગનો દડો છે? તો કાળો. કાળા દડાની તરત લીલા દડાની ડાબી બાજુ કયા રંગનો દડો છે? તો કે કાળો. ચોથું, કાળા દડાની તરત ડાબી અને જમણી તરફ કયા દડા છે? તો ડાબી બાજુ વાદળી અને જમણી તરફ લીલો. પીળો દડો કયા રંગના દડાની જમણી તરફ છે? તો જવાબ આવશે લાલ.
ચાલો, ત્યાર પછી છે મહાવરો 1, નીચેનામાંથી તમે કયા ફળ ખાધા છે તેની નીચે ખરાની નિશાની કરો. ચાલો, કેરી ખાધી છે, ત્યાર પછી જાંબુ ખાધા છે, સફરજન ખાધા છે, કેળા ખાધા છે, પપૈયા ખાધા છે, મોસંબી ખાધી છે, અનાનસ, દ્રાક્ષ, ચીકુ અને સીતાફળ, આ દરેકે દરેક ફળો ખાધા છે. ત્યાર પછી છે મહાવરો 2, ફળ હોય તો પીળો રંગ અને શાકભાજી હોય તો લીલો રંગ. તો ચાલો, સફરજન ફળ છે એટલે પીળો, ગાજર શાકભાજી છે એટલે લીલો, દૂધી શાકભાજી એટલે લીલો, વટાણા જે છે તે શાકભાજી એટલે લીલો, ફુલેવર શાકભાજી એટલે લીલો, ટમેટું શાકભાજી એટલે લીલો. ત્યાર પછી સ્ટ્રોબેરી ફળ છે એટલે અહીંયા આપણે કરીશું પીળો, મરચાં શાકભાજી છે એટલે લીલો અને કોબીજ શાકભાજી છે એટલે લીલો અને તરબૂચ છે એ ફળ છે એટલે પીળો રંગ. ત્યાર પછી છે મહાવરો 3, તમારી શાળામાં રહેલ વનસ્પતિના નામ લખો. તો વડલો, આંબલી, પીપળ, આસોપાલવ, જાસૂદ, કરણ, લીમડો, આંબો, શેતુર વગેરે. ત્યાર પછી છે તમે ખાધેલ ફળના નામ લખો. તો કેળા, સફરજન, પપૈયા, ચીકુ, દાડમ, અનાનસ, કેરી, દ્રાક્ષ અને સંતરા. તમે જોયેલા ફૂલોના નામ લખો. તો જાસૂદ, બારમાસી, કમળ, ગુલાબ, મોગરો અને ગલગોટો. ચોથું, તમે ઓળખતા હોય તેવા શાકભાજીના નામ લખો. તો દૂધી, કારેલા, તુરિયા, ભીંડા અને મરચાં, રીંગણ. ત્યાર પછી છે મહાવરો 4, વનસ્પતિના ભાગ સાથે જોડો. મૂળ. ચાલો, તેને 2 નંબરના ચિત્ર સાથે, થડને આપણે 4 નંબરના ચિત્ર સાથે, પાનને 1 નંબર સાથે, ફળને આપણે 5 નંબર સાથે અને ફૂલને આપણે જોડીશું 3 નંબર સાથે. ત્યાર પછી છે મહાવરો 5, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. નીચેનામાંથી ફળ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ ડ, સીતાફળ. બીજું, હું વનસ્પતિને જમીન સાથે જકડી રાખું છું. તો જવાબ આવશે વિકલ્પ બ, મૂળ. ત્યાર પછી ત્રીજું, વનસ્પતિને ઊભા રહેવા માટે આધાર આપું છું. તો જવાબ આવશે વિકલ્પ અ, થડ. ચોથું, આમાંથી કયો ભાગ વનસ્પતિનું અંગ નથી? તો જવાબ આવશે વિકલ્પ ડ, કાચ. પાંચમું, લીંબોળી એ શું છે? તો જવાબ આવશે વિકલ્પ અ, ફળ. ત્યાર પછી છે મહાવરો 1, તમે ખોરાકમાં લેતા હોય તે વસ્તુ નીચે આપેલા ગોળની અંદર લીલો રંગ પૂરો. ચાલો, તો રોટલી આપણે લઈએ છીએ એટલે લીલો, ભીંડો રંગ એટલે લઈએ છીએ તો લીલો, દૂધ પણ લઈએ છીએ ખોરાકમાં એટલે લીલો, બટાકા પણ લઈએ છીએ તો લીલો, ફણગાવેલા મગ પણ લઈએ છીએ, ઘી પણ લઈએ છીએ, ડુંગળી પણ લઈએ છીએ, કાકડી પણ, ટમેટાં, પાલક, મધ અને કેળા, આ દરેકે દરેક વસ્તુ આપણે લઈએ છીએ તો એની નીચે આપણે લીલો રંગ કરી દઈએ. ત્યાર પછી છે મહાવરો 2, તમે ભોજન વખતે શું કાળજી રાખશો? ચાલો, તો ભોજન લેતા પહેલાં તો કે હાથ ધોઈશું, પ્રાર્થના કરીશું અને હરોળમાં બેસીશું. બીજું, ભોજન લેતી વખતે શું કરશો? તો ચાવીને ખાશું, ધીમે ધીમે ખાશું અને વાતો નહીં કરીએ. ત્રીજું, ભોજન લીધા પછી શું કરશું? તો હાથ ધોઈશું, કોગળા કરીશું અને થોડું ચાલીશું. ચોથું, તમે ખોરાકમાં શું લેવાનું પસંદ કરશો? તો શાક, રોટલી, દૂધ, ઘી, સલાડ, છાશ, શાકભાજી અને ફળો. મિત્રો, ધોરણ 3થી 8ની કોઈપણ પ્રકારની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન તમારે જોઈતા હોય તો એ તમને મળી જવાના છે Ocean Coaching Classes પર. Ocean Coaching Classes પરથી તમને કોઈપણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ જે છે તે મળી જશે. તો જરૂરથી આ પીડીએફ જે છે તે મેળવી લેજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાર પછી છે મહાવરો 3, સારી ટેવ અને ખરાબ ટેવ ઉપર ખોટાની નિશાની કરો. પેલું, રમેશ જમતા પહેલાં હાથ ધોવે છે, તો ખરું.
ત્યાર પછી બીજું, આફતાબ બજારનો ખોરાક વધારે લે છે, તો ખોટું. ત્રીજું, જયેશ જમ્યા પછી મોં સાફ કરે છે, તો સાચું. ચોથું, સ્નેહા બજારમાં ખુલ્લો રાખેલો ખોરાક ખાય છે, તો ખોટું. ત્યાર પછી પાંચમું, કૌસર જમતી વખતે ખોરાકનો બગાડ કરતી નથી, તો સાચું. અને છઠ્ઠું, જોન બચેલો ખોરાક બીજાને જમવા આપે છે, તો સાચું. તો મિત્રો, ધોરણ 3ની આજે ભાગ 1ની જે સ્વ અધ્યયન પોથી હતી એમાં જે આપણને ચાલો યાદ કરી આપેલું છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે dhoran 3ની જે પર્યાવરણ વિષયની સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ 1ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ની જે સ્વ અધ્યયન પોથી છે, જે નવા ભાગ આવ્યા છે તે દરેકે દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે પણ મિત્રો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.